હાય, કેમ છો બધા? મારું નામ છે ભાવિકા. હું એક રેસીપી ચેનલ છે મારી, is call Bhavika's vegetarian recipe. તો આજની મારી રેસીપી છે લોટવાળા દૂધીનું શાક, જે એકદમ જ યુનિક રેસીપી છે. તમે કોઈ દિવસ સાંભળેલી નહીં હશે રેસીપી. સો એના માટે આપણે કૂણી દૂધી લેવાની છે, પણ તમારે આ દૂધીનું વેરિએશન કરવું તો બીજી રીતના પણ આ રેસીપી થઈ શકે. એના માટે આપણે ભૂંગળા મરચાં વાપરવાના હોય, બેલ પેપર્સ પણ કહેવાય છે. હવે જ્યારે પણ આપણે દૂધીને લઈએ ને, મેક શ્યોર એમાં સીડ્સ ઓછા હોય, મીન્સ નહીં હોય એવી. તો દૂધીને આપણે મોટા મોટા ટુકડામાં જ કટ કરવાની છે. હવે આપણે મસ્ટર્ડ ઓઇલ લઈશું. મસ્ટર્ડ ઓઇલનો સ્મોકી ફ્લેવર જાય ત્યાં લગી કરશું. પછી એને થોડું ઠંડુ પાડીને એની અંદર આપણે જીરું નાખીશું ને જીરું જ્યારે બ્રાઉન થઈ જાય ને ત્યારે આપણે થોડા થોડા કરીને દૂધીના ટુકડા નાખશું. હવે દૂધીના ટુકડા ભીના હોય છે એટલે સ્પેટર થાય છે ઓઇલનું, એટલે આપણે જ્યારે પણ નાખીએ ત્યારે એનું લીડ કવર કરવાનું હોય છે. એ રીતના આપણે બધી દૂધીને નાખી દઈશું. હવે આપણી દૂધી ફટાફટ કૂક થઈ જાય એના માટે આપણે એની અંદર થોડું સોલ્ટ નાખીશું, મીઠું, એટલે મીઠું નાખવાનું છે. અને આપણે હળદર પણ નાખીશું, કારણ કે હળદર નાખવાથી આપણા દૂધી બ્રાઉનની થશે ને એનો કલર પણ સારો આવશે. તો હમણાં પૂરતા આપણે બે ઇન્ગ્રીડિયન્ટ્સ જ નાખવાના છે ફ્રેન્ડ્સ. આની અંદર નથી કાંદા, નથી લસણ, નથી ટામેટાં. આ તમારા કિડ્સના લંચ બોક્સમાં પણ અપાય ઓર તમારા ફેમિલીના હસબન્ડના લંચ બોક્સમાં પણ અપાય એવી સબ્જી છે. આ એકદમ જ ડિલિશિયસ છે, જે તમારા દસથી પંદર મિનિટમાં કૂક થઈ જાય છે. હવે એને હલાવીને આપણે પાંચ મિનિટ કૂક કરવા દઈશું. તો પાંચથી સાત મિનિટની અંદર જ તમારી કૂક દૂધી કૂક થઈ જશે. ચેક કરી લઈએ કેવી છે આપણી દૂધી. હવે એની અંદર આપણે પાંચ મિનિટ પછી મસાલા કરશું. રેડ ચીલી પાવડર તમારા માપ પ્રમાણે નાખશો, કોરિએન્ડર ક્યુમન પાવડર મીન્સ ધાણા જીરું પાવડર, કસ્તુરી મેથી. ફ્રેન્ડ્સ, કસ્તુરી મેથી તમે નાખજો, જેનાથી ટેસ્ટ બહુ જ ફાઇન આવે છે. એને થોડી હિંગ. સિમ્પલ મસાલામાંથી એકદમ જ સરસ શાક બને છે. તમે ડેફિનેટલી ટ્રાય કરજો. મને તો આ શાક ખૂબ જ ભાવ્યું, એટલા માટે હું તમારી સાથે રેસીપી શેર કરું છું, તો તમે પણ બનાવી શકો. હવે એની અંદર આપણે થોડું આમચૂર પાવડર નાખીશું. આમચૂર પાવડર નથી, પણ મારી પાસે ચાટ મસાલો છે. ચાટ મસાલાથી ફ્લેવર બહુ જ ફાઇન આવે છે. તમારી પાસે જો ચાટ મસાલો નહીં હોય તો જ તમે આમચૂર પાવડર નાખજો, પણ તમે મેક શ્યોર કરજો તમે ચાટ મસાલો જ નાખે. ને બિગિનિંગમાં જ્યારે તમે મીઠું એડ કરો ને, થોડું વધારે જ નાખજો, કારણ કે પછીથી આપણે ચણાનો લોટ નાખવાનો છે, એટલે પછીથી આપણે મીઠું નહીં નાખવું પડે. તમે પહેલાંથી જ વધારે મીઠું નાખી દેજો. થોડુંક દૂધી કરતાં થોડુંક જરા વધારે, એના પ્રમાણ કરતાં થોડું વધારે મીઠું નાખજો. હવે દેખાય છે ને સારું શાક આપણું? હજી આપણું શાક થયું નથી. એમાં છેલ્લો ઇન્ગ્રીડિયન્ટ છે હવે આપણો બેસન, જે આપણે ત્રણથી ચાર ચમચા નાખીશું. ફ્રેન્ડ્સ, આની અંદર બેસનનો ટેસ્ટ બહુ જ ફાઇન આવે છે.
ને તમે રોટી પરાઠાની સાથે ખાઓ ને તો એકદમ જ ટેસ્ટી શાક લાગે છે આ. હવે આને આપણે હમણાં મિક્સર કરવાનું છે કે પેનની અંદર ચીટકી નહીં જાય આ શાક, એટલે બર્ન નહીં થઈ જાય એનો આપણે ખ્યાલ રાખવાનો છે. બધું આપણા ચણાના લોટનું કોટિંગ આપણું દૂધીની અંદર થવું જોઈએ. હવે દેખાય છે ને આપણી દૂધી કેટલી ફાઇન કોટ થઈ ગઈ છે મસાલાની અંદર. હજી આપણે વધારે કૂક કરવા દઈશું ને તો આપણી ચણાનો લોટ થોડો ડ્રાય થશે ને તો પછી વધારે એનો દેખાવ સારો આવશે. હવે થોડી વાર બે મિનિટ બંધ થવા દઈએ. ફ્રેન્ડ્સ, અહીંયા ચણાનો લોટ આપણે કાચો જ વાપરેલો છે, શેકેલો નથી. હવે આપણે પેનની અંદર જ શેકવાના છે આ ચણાનો લોટ, શાકની સાથે જ શેકીશું. હવે આપણે હલાવી દઈએ. હજી પણ થોડું ચણાનો લોટ આપણો સ્ટીકી છે, તે પણ થોડી વારમાં ડ્રાય થઈ જશે. તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે, ચણાનો લોટ નાખે ને એ પહેલાં તમારી દૂધી નાઇન્ટી એટ પર્સન્ટ કૂક હોવી જોઈએ, એટલે કૂક થાય પછી જ તમારે ચણાનો લોટ નાખવાનો છે.
બરાબર હલાવી દઈએ. હવે આપણા ચણાનો લોટ જે ચમચી પર ચીટકેલો હોય ને તેને પછી કાઢીશું. હવે થોડી મિન્ટ અને સિલાન્ટ્રો નાખી દઈએ. હવે હલાવી દઈએ. હવે તમને નોટિસ થશે, જ્યારે પણ આપણે હલાવીશું ત્યારે ચમચીની ઉપર
ચણાનો લોટ આપણો ચોંટી જશે, તો એને કાઢવા માટે આપણે એક બીજું સ્પેચ્યુલા લેશું અને એની મદદથી કાઢીશું. એટલે જ્યારે પણ તમારે ચણાનો લોટ ચમચીની ઉપર ચીટકી જાય ને તો તેને આ પ્રમાણે કાઢવાનો છે ને. અને ત્યારે જ્યારે પણ તમારી ચમચી આમ ડ્રાય થતી લાગે ને, ચણાનો લોટ ચીપકે નહીં ને, ત્યારે સમજી જવાનું તમારું શાક રેડી છે. હવે દેખાય છે ને આ શાક રેડી, એકદમ જ આપણો ચણાનો લોટ સુકાઈ ગયો છે ને દૂધીની સાથે એટલું મસ્ત કોમ્બિનેશન લાગે છે, કારણ કે દૂધી આપણી થોડી સોફ્ટ હોય છે ને ચણાનો લોટ એકદમ થોડો ક્રસ્ટી ફ્લેવર આપે છે. એકદમ જ ફાઇન, આમ ભજીયા ખાતા હોય ને ભજીયાનું શાક એવું જ છે, પણ એકદમ જ સુપર ડિલિશિયસ. તમે જો ચણા દૂધીનું શાક ખાઈને કંટાળી ગયા હોય તો તમે આ સબ્જી ડેફિનેટલી ટ્રાય કરજો. દસથી પંદર જ મિનિટમાં થઈ જાય છે બેઝિક ઇન્ગ્રીડિયન્ટ્સની સાથે. સો હવે હું રજા લઉં છું. Thanks for watching, bye.